સૂરત શહેર અને આસપાસના વિસ્તારોમાં ગઈ રાત્રે પડેલા ધોધમાર વરસાદને પગલે તાપી નદીમાં નવા પાણીની જમાવટ થઈ છે. નદીના સતત વધતા પાણીના સ્તરને પગલે તાપી નદી પરનો વિયરકમ કોઝવે આજથી વાહન ચાલકો માટે તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવ્યો છે. તંત્રના જણાવ્યા મુજબ કોઝવે પરથી હાલ પાણી તેની સપાટીથી આશરે છ મીટર ઉપરથી વહે છે, જેના કારણે વાહન ચાલકોના જીવને જોખમ થતું સ્થિતિ ઊભી થઈ હતી. સાવચેતીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત સાથે કોઝવે ઉપર અવરજવર સંપૂર્ણ બંધ કરી દેવામાં આવી છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસી જતા જનજીવનમાં ભારે ખલેલ જોવા મળી હતી. કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે, જ્યારે રાત્રિના સમયમાં લોકો પોતાના ઘરોમાં ફસાઈ પડ્યાની વિગતો પણ પ્રાપ્ત થઈ છે. મહાનગરપાલિકા દ્વારા પાણીનો નિકાલ કરવાના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા છે અને રાહત ટીમો સક્રિય બની છે. તંત્ર તરફથી નાગરિકોને અનાવશ્યક પ્રવાસ ટાળવા તથા સાવધાની રાખવાની અપીલ કરવામાં આવી છે.